મિત્રો, આવનારી PSI, Constable કે CCE જેવી પરીક્ષાઓ માટે ખૂબ કામનો સવાલ જુઓ. આવું કંઈક લખ્યું હોય, 9ની 5 ઘાત વત્તા 9ની 5 ઘાત વત્તા 9ની 5 ઘાત બરાબર કેટલા? તો આમાં ઘણા લોકો એવું કરી નાખતા હોય છે કે સાહેબ, 9ની 15 ઘાત, અને પાછું ઓપ્શન દેખાશે. ખોટું છે, આવું નથી થતું. અચ્છા, ઘણાને પાછું આવું કંઈક લાગે કે સાહેબ, 9 9 9 એટલે 9 તરી 27 ને 27ની 15 ઘાત, એ બી ખોટું છે. જુઓ શું થાય, તો કે ભાઈ, 9ની 5 ઘાત હું આમાંથી કોમન લઈ લઈશ. 9ની 5 ઘાતને આમાંથી હું કોમન લઈ લઉં તો બચ્યું શું અહીંયા? 1 + 1 + 1, એટલે કે આ 9ની 5 ઘાત અને અંદર કેટલા બચ્યા? તો કે 3 બચ્યા. મિત્રો, આ 9 એટલે શું થયું? 3ની 2 ઘાત છે, તો આ 3નો વર્ગ છે, આખાની 5 ઘાત ગુણ્યા 3 છે, એટલે આ થઈ ગયા 5 દુ 10, તો 3ની 10 ઘાત ગુણ્યા 3 એટલે કે જવાબ થશે 3ની 11 ઘાત. Correct answer is C, 3ની 11 ઘાત.